નમસ્કાર દર્શક મિત્રો, સત્ય સ્વરાજ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. વાહન ચોરી તથા પ્રોહિબિશનના ગુનાઓમાં સંડોવાયેલા ત્રણ ઈસમોની પાસા ધારા હેઠળ અટકાયત કરી અલગ અલગ જેલમાં મોકલી આપતી વડોદરા શહેર પોલીસ.
વડોદરા શહેરની સમા પોલીસે કરી સરાહનીય કામગીરી. વાહન ચોરી તથા પ્રોહિબિશનના ગુનાઓમાં સંડોવાયેલ ઇસમની પાસા ધારા હેઠળ અટકાયત કરતી વડોદરા શહેરની સમા પોલીસ. આ કામગીરી દરમિયાન આરોપી લોકેશ સિંહ ગુલાબસિંહ રાવતની ધરપકડ કરીને કાયદેસરની કાર્યવાહી કરવામાં આવી છે. વડોદરા શહેરની કપુરાઈ પોલીસે કરી સફળ કામગીરી. વાહન ચોરી તથા પ્રોહિબિશનના ગુનાઓમાં સંડોવાયેલ ઇસમની પાસા ધારા હેઠળ અટકાયત કરતી વડોદરા શહેરની કપુરાઈ પોલીસ. વડોદરા શહેરની ફતેગંજ પોલીસ સ્ટેશનની ટીમ દ્વારા સરાહનીય કામગીરી કરવામાં આવી છે. આપને જણાવી દઉં કે વાહન ચોરી તથા પ્રોહિબિશનના ગુનાઓમાં સંડોવાયેલ ઇસમની પાસા ધારા હેઠળ અટકાયત કરતી વડોદરા શહેરની ફતેગંજ પોલીસ. આ કામગીરી દરમિયાન શહેજાદ ઉર્ફે સૈઝુ અલ્લુરખા શેખની ધરપકડ કરીને કાયદેસરની કાર્યવાહી કરવામાં આવી છે.
સમાચારોની ઝડપી અપડેટ માટે હમણાં જ સત્ય સ્વરાજ ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.